આજ સવારમાં દૂધીનો વઘાર. આ દૂધી બાએ મોકલી છે દેહમાંથી. પછી જો હું રોટલી બનાવતા ગઈ અને આ બેયને શરૂ છે ગરમ ગરમ. પછી આ માવઠામાં જો મેં ગોદડું ધોઈ નાખ્યું પણ ફેલ ગયું, વરસાદ આવી ગયો. જે હુકાઈ ગયેલા કપડાં હતા ને એ પણ પલ્લી ગયા. બોલો, હું રૂમમાં બેઠી રહી, બહાર જોવા જ ન આવી, એમાં આવું થયું. પછી બપોરે રોટલી ઘટે એમ હતી એટલે મેં એક ભાખરી કરી. ઘટે એ મજા ન આવે. અમારા બેન આખો દિવસમાં પાંચ વાર ખાય. ખાઈને પછી જે કપડાં પલ્લી ગયા હતા ને એ બધા નાખ્યા દોરીમાં. તડકો આવે છે જો, વાહરી જાહે. અને અમારા બેન બેઠા બેઠા ભણે છે.
અચ્છા.
પછી કવરો સડાવવાના હતા, શીંગ ફોલવાની હતી. આને કાલ કામમાં લેવાની છે પણ ફોલવાની આજ. આજે તો ખાવામાં હું રોટલી બનાવી રહી ત્યાં દેવ મમતા આવી ગયા જમણ ભાતું કરવા. અગાશીમાં મજા આવે ખાવાની. અને આજ કમેન્ટમાં કહેજો તમારું રસોડું કેવડું છે, એટલે ચારથી પાંચ જણા જમવા બેસી એવડું કે એનાથી મોટું કે એનાથી નાનું. મારા રસોડાની તો તમને ખબર જ છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય દ્વારકાધીશ. Like, share, subscribe.